ભાવનગર શહેરની રવીન્દ્રનાથ ટાગોર શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજાયો. ભાવનગર શહેરમાં મહિલા કોલેજ સર્કલ પાસે આવેલ શ્રી રવીન્દ્રનાથ ટાગોર શાળા નંબર વીસ એકવીસનો બે હજાર ચોવીસનો શાળા પ્રવેશોત્સવ ઉજવાયો હતો, જેમાં આંગણવાડી, ઇંગ્લિશ મીડિયમ, બાળ મંદિર સહિત કન્યા શાળા અને પ્રાથમિક શાળાનો નવા અભ્યાસ સહિત નવા એડમિશન મેળવેલ બાળકોનો આવકાર સાથેનો એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળામાં પ્રવેશ લેનાર બાળકોને વાજતે ગાજતે આવકારવામાં આવ્યા હતા. ત્યારબાદ ભૂલકાઓને કુમકુમ તિલક અને મોં મીઠું કરાવી અભ્યાસની કીટ સહિત અન્ય સ્ટેશનરીની ચીજ વસ્તુઓની કીટ આપી પ્રવેશ આપી શાળા પ્રવેશોત્સવ ઉજવાયો હતો. આ કાર્યક્રમમાં ભાવનગર શહેરના શિક્ષણ વિભાગના પદાધિકારી, કોર્પોરેશનના અધિકારીઓ, સ્કૂલના પ્રિન્સિપલ નીલાબેન ઠક્કર, શિક્ષકો, વાલીઓ સહિતના મહાનુભાવો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળા સ્ટાફે ખૂબ જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડ્યો હતો. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.